Kutch ના મુન્દ્રામાં અંદાજિત ત્રીસ કરોડના ખર્ચે શૈક્ષણિક સંકુલનું નિર્માણ થશે, જેમાં King Education and Welfare Trust દ્વારા અલ ફતેહ નામની એકેડમી તૈયાર કરવામાં આવશે. આગામી દિવસોમાં એકથી બાર ધોરણની સ્કૂલ ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન સાબિત થશે, જેમાં શિક્ષણથી વંચિત બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા માટે ચાર હજાર પાંચસો વાર જમીનમાં સ્કૂલ બનાવવામાં આવી રહ્યું છે. આગામી ત્રણ તારીખે ભૂમિપૂજન કરાશે. વર્ષ બે હજાર સત્યાવીસ સુધી નિર્માણ કાર્ય પૂર્ણ થશે અને શૈક્ષણિક કાર્ય શરૂ કરી અનાથ અને ગરીબ બાળકોને પ્રાથમિકતા આપવામાં આવશે.
ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એની સંગે બુનિયાદ યાની કે પાયાવિધિનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. હેતુ છે કે સમાજના આર્થિક રીતે જે આપણે કહીએ ને વીક લોકો હોય, એમને સારામાં સારો અંગ્રેજી મીડિયમ શાળાનો એજ્યુકેશન આપવાનો મુખ્ય ધ્યેય છે. સૌપ્રથમ તો જે આર્થિક રીતે વીક છે એવા લોકોને પ્રાધાન્ય આપશું અને માતા પિતા વગરના જેટલા પણ છોકરા છોકરીઓ છે એમને ફ્રી ઓફ કોસ્ટ એજ્યુકેશન આપવામાં આવશે. આ સ્કૂલ છે એ સીબીએસઈ સાથે ટાઈઅપ કરી શકે એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે એવો બાંધકામ એનું કરવામાં આવશે.